હા, કામ કરી કરી અને થાકી રહ્યો તોય આ ઓરડીમાં નરિયા નો ફેર્યા, આમાં સાહેબ પ્લાસ્ટર નો થયું. આ ચૂંટણીમાં ફોર્મ ભરી દીધું છે. જો આ ચૂંટણીમાં હું આવી જાઉં ને તો આ ઓરડીને નરિયા ઉતારી અને બે મારનો બંગલો બની જાય છે. મારે ઓણ જામો હે. પણ આ ગામમાં છે ને ઘીરે ઘીરે કી આવું કે મત મને આપજો, હું તમારા છે ને ગામમાં બધું સારા કામ કરીશ. લાય પેલા ગામમાં જવા દે, ઘીરે ઘીરે કી આવું.
આ ચૂંટણી આવે છે ને, આ અધિકારીઓ કાંઈ ના ક્યાં નોકરી કરવા મોકલી દે છે અને કીધું એક તમે ધ્યાન રાખજો, કાંઈ ગામમાં બાજ બોલ ન થવી જોઈએ. લાય તો ગામમાં એક રાઉન્ડ તો મારું, કાંઈ છે નહીં ને.
મારું દીકરું મારું, મારે આનું શું કરવું? ઓલે જઈ ચૂંટણી મેં ફોર્મ ભર્યું હતું ને તે હારી ગયો. આના પાંચ વર્ષ કામ કરી કરી અને આમ મારું આખું શરીર રહ્યું ને હવે પૂરું થઈ ગયું છે. આ બધા પહોળા દુખે છે અને આ આજની ચૂંટણી આવે છે ને મેં ફોર્મ ભર્યું છે તો કાંઈ નહીં તો ઓલો મુવો ભર્યો ફોર્મ ભરીને મુવા મારા હામું. મને તો લાગે છે કે અસલે હું હારી જ જવાનો છું. આ ચૂંટણી એમ નહીં આવે, મારે પાછું પાંચ વર્ષ કામ કરવું પડશે. મને શું કરવું હોય તો મેળ પડે. શું કરવું શું કરવું? હા, જો કદાચ હીરો ને મોરો છે ને એને કોઈ ઓમ સપોર્ટ દે એવું નથી. જો ધમકી મારું ફોર્મ પાછું ખેંચી લે ને તો મારે જામમાં પડી જાય, તો હું ચૂંટણીમાં આવી જાઉં. લાય ભુરિયન ઘરદી ન જવા દે.
એ મનકા કાકા, એ હું ચૂંટણીમાં ઊભો છું, મત મને દીજો.
હા, અરે વાંધો નહીં, મત તને દઉં.
અને આમ જોવો, તમારા ઘીરે ઘીરે નળ અને ઘીરે ઘીરે બાથરૂમ એ હું કરી દઈશ હું.
હા, તો તો કામ થઈ જાય.
હા હા,
અત્યારમાં મારો દીકરો મારો ઘીરે હોય ને તો સારું.
આખા ગામમાં કહી દીધું અને બધાએ હાથ પાડી, કોઈએ ના જ ન પાડી કે મત ભુરિયા તને જ દઈશ.
એટલે કાતે ચૂંટણીમાં ફોર્મ ભર્યું મારા સામું
તે ચૂંટણી આ કાંઈ તારા બાપની છે, મારી હોતી છે, હું લડું કેમ?
તો તને ન ખબર પડે મારે જઈ વખતનો ખર્ચો લેવાનો હતો, ખર્ચો દઈ દે હાલ મને.
એટલે મેં ફોર્મ ભર્યું તું, તે ભર્યું તું, તારે ખર્ચો દેવાનો હોય, મારે શું?
કોઈએ ગામમાં નો ફોર્મ ભર્યું તે તારાથી મારા સામું ફોર્મ શું કામ ભરાય?
એ ચૂંટણી કોઈના બાપની નથી, ગમે એ ફોર્મ ભરી શકે. હારા કામ કરે ને તો ભાઈ મત એને આપે.
તે ના ના, હું શું હારા કામ નથી કરતો? એક ખેલ મને આવી જવા દે તો પછી ગામના દેખાડું ને.
હા તે ઊભો રે, ગામના ને જે હારો લાગશે એને મત આપશે.
મારો દીકરો મારો આ આમ નહીં માને, આને બે ત્રણ સોટાડવી પડશે. એટલે તાર ફોર્મ પાછું ખેંચવાનું ન ખેંચવાનું?
એ મારે ફોર્મ પાછું નથી ખેંચવાનું તાર.
નથી ખેંચવાનો દીકરો થશે હે?
ખેંચવું એક ના ખેંચવું? બોલ,
આ કેસી લઉં?
ભરીશ કોઈ ફોર્મ?
ના.
હજે ઓલી જય ચૂંટણી વખતે મારે આઠ લાખ નો ખર્ચો થયો છે. એ હજે મારે પૈસા હજે આ કામ કરી કરીને બધું ડીલ તૂટે છે. ગામમાં કોઈ નો ફોર્મ ભર્યું, તું ફોર્મ ભરવા ઊભો થયો. આમ તો કાલ જો ને કાલ તારું ફોર્મ ખેંચાઈ ગયેલું હોવું જોઈએ.
ઓ
ઓનો દીકરો સારો કોઈ ફોર્મ ભર્યું છે ને પાડ દી મારી મારીને. કામ થઈ ગયું. એ તો છોટાડી કે માની તો ગયો.
મારું બેટું, આ ફોર્મ તો મારે પાછું ખેંચવું જ પડશે, કારણ કે મત દેવા તો મને આખું ગામ તૈયાર છે, પણ મારી હારે બાજવા તો કોઈ તૈયાર ન થાય, અને આને બાજવું છે. ફોર્મ પાછું ખેંચી લઉં, પણ આને તો ચૂંટણીમાં નથી જ આવવા દેવો. આનું કાંઈક તો મારે કરવું પડશે હવે. લઈ જવા દે.
એ અહીંયા હાલ તો,
બોલો ને સાહેબ.
આ ગામમાં ચૂંટણીનું કેવું હાલે છે બધું?
સાહેબ, ચૂંટણીની તો શું વાત કરું, આપણને જે ભજીયા ખવારે ને એને આપણે મત દઈ દઈ.
ચૂંટણીમાં ભઈ ગયા? આ તો મેં પેલા વેલા સાંભળ્યું.
સાહેબ, અમારા ગામડામાં આવું જ હોય, કા લાડવા ખવારે અને કા ભજીયા ખવારે. જી ભજીયા ખવારે એને અમે મત આપી દઈ.
અરે એવું ન હોય ભલામણા, કોક હારા માણસ જોઈને મત અપાય તો કઈક ગામનું ભલું થાય.
અરે સાહેબ, ગામનું ભલું થવું હોય તો થાય, નકર એક દી પૂરતું અમારું તો ભલું થઈ જાય ને.
તમે નહીં સુધરો, નહીં સુધરો ભાઈ. ગામમાં કોઈ બાજબોલ નથી થતી ને?
એ ના ના સાહેબ, કાંઈ બાઈ બોલ નથી થતી.
આ તો સારું ચા. ગામમાં તો કઈ બાજબોલ થતી નથી, તો શું ગામમાં રાઉન્ડ મારો, ઘડીક આરામ કરી આવે ને.
મારા બેટાને ઘણો મનાયો, ઘણો મનાયો, પણ ન માન્યો કે હું એના સામું ફોર્મ નહીં ભરું. મારું બેટું હવે મારે કરવું શું? કીના ઘીરે જાવ હવે? આને ચૂંટણીમાં આવવા તો નથી જ દેવો. હમ હરિરામના ઘીરે જવા દે, એટલે એ મારું કદાચ માનશે.
હે હનુમાન બાપા, હું ચૂંટણીમાં ઊભો રહું છું, પણ મારા એક હાથ હું ક્યાં રહું છું? આ આખા ગામનું મારે ભલું કરવું છે એટલે ચૂંટણી ઊભો રહું છું, અને તમે જાણે મને જીતાડી દીજો.
આ જીમ જી ચૂંટણીમાં ઊભું રહે ને એની પાસે દસ હજાર લઈ લેવા છે, એટલે આપણે એક મહિનાનું તો રડે.
એટલે હરિરામ
આય આય ભૂરી આય, બોલ બોલ, શું કામે આવ્યો?
કામે તો આવ્યો છો, પણ તું કામ તો કરી ને.
અરે મારેથી થાય એવું છે હું કરીશ તમ તારે.
એ આમ જો આ કામ રહ્યું ને બધાયથી થાય, પણ આમ હાથ માથે હાથ રાખીને આપણે બેઠા રહીને તો કોઈથી કાંઈ ન થાય.
અરે એવું તો વળી શું કામ છે, હાથ ઉપર હાથ રાખીને બેહી તો ન થાય.
એ આમ જો આ ચૂંટણીમાં ફોર્મ ભરી દે ભલા માણા તું.
ના હો ભૂરિયા, માન ને ભરવું ફોર્મ, માન ભરવું ફોર્મ.
એટલે ફોર્મ નું નામ લીધું તો એટલો બધો બીવા માંડ્યો.
ભલામણા તમને ખબર ઓલા ખજૂરિયાએ ફોર્મ ભર્યું છે, ઈ આખા ગામમાં માથા ભરે છે અને મારી ખબર પડે ને એટલે મને તે જરૂરી નાખે.
બસ ને જોયું ને, આ તારા રોકા હે ને ગામનો કાંઈ વિકાસ નહીં થવા દે.
તો ભૂરિયા તું ફોર્મ ભરી દે ને.
આમ જો હું તો ફોર્મ ભરવાનો જ હતો, પણ મારા જાતિનો દાખલો નો નીકળ્યો.
હે
હા, જાતિના દાખલા હાટે મેં કેવડી મહેનત કરી તને ખબર છે?
કેટલી?
ઠેઠ ગાંધીનગર ગયો તોય એને એમ કીધું કે તમારા જાતિનો દાખલો નહીં નીકળે. આ તું જો રાજકારણમાં આવી જા ને તો મારા જાતિનો દાખલો થઈ જાય.
મને એ ખજૂરિયાની બીક લાગે છે હો, હું નહીં ફોર્મ ભરું.
એ આમ જો હરિરામ, તું આટલો બધો બીવે શું કામ? અમે આખું ગામ તારી હારે સહી.
પછી વાંચી તમે બધા ફરી ન જતા હો.
એ નો ફરી નો ફરી હરિરામ, પણ તું પેલા ફોર્મ ભર.
કાંઈ વાંધો નહીં ભૂરિયા, આજ બપોર ન ચડે ને તા ફોર્મ ભરી આવું.
હા, અને આમ જો તું ક્યાંય ગામમાં પસાર ન કરતો તમ તારે, તોય તું આવી ગયેલો સમજી લે.
આ વાંધો નહીં ભૂરિયા, તમ તારે અત્યારે તું જા, હું ફોર્મ ભરી આવીશ.
આ ગામ આખું રહ્યું ને ઓલા ખજુરિયાથી થાક્યું છે, પણ આ કોક તૈયાર તો થાવો તો ને ફોર્મ ભરવા.
હા વાંધો નહીં વાંધો નહીં, હું તમ તાર તૈયાર થઈ ગયો છું. આ ભૂરિયાની વાત તો સાચી હતી, જો એક જ ચૂંટણીમાં આવી જાવ ને તો મારે ઘરે બેઠા માગા આવે, ઘરે બેઠા. લાય બધા પેલા કાગળિયા ગોતી લઉં.
હરિરામ જો આ ચૂંટણી જીતી જાય ને તો સારું, ઓલા ખજુરિયાને તો ચૂંટણી નથી જ જીતવા દેવો. કા સાહેબ?
હારું.
હારું હો હારું, પણ તમને કોઈ દી આ ગામમાં મેં દેખ્યા નહીં.
એ આ ગામમાં ચૂંટણી હે ને એટલે હું મેકાણો છું.
આ મેકાણા હોય તો ભલે મેકાણા, પણ ધ્યાન રાખજો હો, અમારા ગામમાં ચૂંટણી કેવી થાય ખબર હે તમને?
હા હા, મને ખબર છે, લાડવા ખવડાવે કે ભજીયા ખવડાવે એને તમે મત દઈ દ્યો.
એ ના સાહેબ ના, એ અમારે ચૂંટણી હાટું સરિયુના ગોદા મારી દે.
હે, આ હાસુ કસ બધું?
એ હા,
તો તો મારે આ ગામમાં સરખી ધ્યાન રાખવી પડશે.
હા તો ધ્યાન રાખો ધ્યાન રાખો, જાઓ.
હમ હવે જો ખજૂરીઓ કાંઈ હરિરામને કે ને એટલે આ સાહેબ ભેગો કરી દેવો છે, ભલે અહીંના સોટા પાડી દે સાહેબ.
આખા ગામમાં કહી દીધું છે કેવા લાયક માણા હતા ને બધાયને, બધા એમ જ કીધું બટા તમ તાર તું હારો જ ઉમેદવાર છો, તમ તારે તું આવી જ જાઈશ. કોનો ફોન આવી ગયો? આ તો તાલુકામાંથી સાહેબનો ફોન. હાલો, હા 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 બોલો સાહેબ બોલો. હે, અમારા ગામનું ફોર્મ અને મારા હામું સાહેબ કોને નાખ્યું છે? નામ બતાવો એનું. હરિરામ. હા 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 હા, કાંઈ વાંધો નહીં સાહેબ. હવે આપણે એક કામ કરો, ફોર્મ ખેંચવાની તારીખ કેટલા દીની બાકી છે? ત્રણ દીની. હા તે વાંધો નહીં વાંધો નહીં, સારું હાલો સાહેબ. મારા દીકરા મારા માણ માણ કરીને મેં ઓલા ભૂરિયાને ફોર્મ પાછું ખેંચાયું હતું, તા હરિરામ ફોર્મ નાખીને બેઠો. પણ કાંઈ વાંધો નહીં દીકરા, રે તારા ઘીરે આવું છું.
વાહ ભુરિયા વાહ, તે મને હારું ચીંધું. આગીમની ચૂંટણી તો હું જ જીતવાનો છું, પણ ભુરિયા આ તારો ઉપકાર રહ્યો ને હું જિંદગી ભર નહીં ભૂલું.
ઓય કાંઈ કાં ફોર્મ ભર્યું? હે, ફોર્મ કાં ભર્યું તે મારા હામું એમ કહું છું.
તે મેં ફોર્મ ભર્યું તને શું વાંધો હે?
વાંધાનો દીકરો થાસ. મેં આખા ગામમાં કહી દીધું તું મારા સામે કોઈ ફોર્મ ભરતા નહીં. જય ચૂંટણી વખતનો મારો દસ લાખનો ખર્ચો છે અને તોય પાછો મારા સામે જઈને ફોર્મ ભરી આવ્યો. ઓલોય ભરી આવ્યો તો ફોર્મ એને દીધો ને એટલે એ પાછું ખેંચી આવ્યો. ખેંચીશ કે નહીં? હે, પાછું ખેંચીશ કે નહીં?
જામો પડી ગયો જામો આજ તો. આ મારો બેટો ખજૂરીયો ઓલા હરિરામને મારે છે.
ખેંચી લઈશ કે નહીં? ખેંચ ફોર્મ પાછું. હે
ખેંચી લઈ પોંપ પાછું ખેંચી લઈ.
મારા દીકરા મારા, લે ફોર્મ ભરી ઉભો રહી જવું છે અને દસ દસ લાખ રૂપિયાના ખર્ચા કરાવવા છે.
મારો બેટો હરિરામને મારી જ વિયો ગયો. હરિરામ, હરિરામ, હવે દીકરા ખજૂરિયા, તને ખબર પડશે.
બોલો માજો કેમ થોડ્યો હવે? હે શું છે?
અરે સાહેબ, હું તમારી પાસે જ આવતો તો.
અરે છે શું વાત કરીને?
અરે શું નથી, એ આપણા ગામમાં ખૂન થઈ ગયું, ખૂન. હું તમને નતો કેતો કે અમારે ચૂંટણી હાટું સરિયું પરવી દે સરિયું.
અરે ક્યાં ખૂન થયું?
અરે સાહેબ, પોપટપરામાં ખૂન થઈ ગયું, તમે જલ્દી હાલો.
હાલો હાલો તો.
હાલો, આ જુઓ સાહેબ.
આને તો સરી નથી મારી, પણ ગળકે દબીને માર્યો એવું લાગે મને.
હે
ગાડી બોલાવવી પડશે ગાયો ગા.
હા હા સાહેબ, ગાડી બોલાવો.
હાલો, એ પોપટપરામાં ગાડી મોકલો ગાયો ગા. હા
સાહેબ, મને લાગે છે હે ને આ ઓલા ખજૂરિયાએ જ માર્યો હોય. આ એના સામે ફોર્મ ભર્યું હતું ને, આ લગભગ એના જ કામમાં છે બધાય.
ખજૂરિયો,
હા હાલો, હું તમને દેખાડું ખજૂરિયાનું ઘર. હાલો હાલો.
હા લે, હવે નિરાશ થઈ ગઈ. ઓલા ભૂરિયાની ફોર્મ પાછું ખેંચાઈ લીધું અને ઓલા હરિરામની ફોર્મ પાછું ખેંચાઈ લીધું. હવે આ એક દી તો વાર રહેશે. હવે કયો ફોર્મ ભરવાનો છે? હવે આપણે તો જીતેલા જ છે.
સાહેબ સાહેબ, આઈ રહ્યો ખજૂરિયો.
તું જ ખજૂરિયો એમ ને?
હા સાહેબ,
તો તારા ને ઓલા હરિરામને શું લપ થઈ હતી?
કાંઈ નહીં સાહેબ.
હાચું બોલ, હાચું બોલી જા.
સાહેબ, એમાં એવું હતું ને કે મેં ચૂંટણી ફોર્મ ભર્યું હતું ને હરિરામે ફોર્મ ભર્યું હતું, તે હું એને સમજાવતો હતો કે ભાઈ આપણે આવડે નાના એવડા ગામમાં ચૂંટણી ન કરાય, કા રાજીપે તું રે કા રાજીપે મને રહેવા દે. તે એમાં થોડીક અમથી બોલાચાલી થઈ ગઈ.
એ તને થોડીક બોલાચાલી લાગે છે? તારા બાપને મારી નાખ્યો તો તને થોડીક બોલાચાલી લાગે છે?
મરી ગયો સાહેબ? સાહેબ, મેં તો ખાલી એને આમ હડ બોલાયો હતો.
હળ બોલાયો તો ખાલી. હવે તારી રહેમાન સો પૈસે લઈશ અને તને સાબરમતી ભેગો કરીશ ત્યારે જ તારી ખબર પડશે. નકર હાલો જતો થા. હટ.
સાહેબ, હાચું કહું છું, મેં ગુણ નથી કર્યો.
એ હાલ હવે તારું શોખમાં હે ને રેમાન લેવાની છે ને ત્યારે જ તારી ખબર પડશે. ફોનનું ક્યાં કરે?
સાહેબ એમ કરો, હું ગામમાંથી હે ને થોડાક માણસો અહીંયા ચોકમાં ભેગા કરું અને પછી આની રેમાન્ડ લ્યો, એટલે ગામના જોઈ જાય ને એ કોઈ દી આવું ન કરે.
સાહેબ, હું તો તમને હાચું કહું છું, આમાં
ઊંઘો મર, મારે કાંઈ તારું સાંભળવું. જાઓ તમે બોલાવતા હો ગામમાં, અને શોખમાં આવજો લીમડા વાળા, અને ઓલું એક ટેબલે લેતા આવજો.
એ હો હો એ હો.
હાલો.
હું હું કરે આયા રાખી દો ટેબલ, આયા અહીંયા રાખો અને તમે બધા આન પર આવો.
અહીંયા.
અરે ઊભો થા.
પણ સાહેબ, મેં નથી ફોન કર્યો, હાચું વાત.
અરે મારે કાંઈ તારી વાત સાંભળવી નથી, તું આ ટેબલ ઉપર હુઈ જા.
સાહેબ, હાચું કહું છું, મેં નથી કર્યું. મેં તો ખાલી લાફો માર્યો તો.
હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા. ગામના જોઈ લીજો, હવે તમને ખબર પડશે ખૂન કરાય કે ન કરાય. જોજો હરખું.
હો હો સાહેબ હો.
આમ પકડાય કોદી કરીશ આવું?
કરું સાહેબ, મેં નથી ફોન કર્યો.
હજી હજી નથી માનતો? માની જા, નહીં માનને ત્યાં સુધી તારી રેમાણ હું ચાલુ જ રાખીશ. હાલો એ સાહેબજી, ઘડીક ફોન રાખો. આ એકની રેમાણ ચાલુ છે.
બાબા
માનસ કે નથી માનતો હવે?
સાહેબ, પણ મેં ખૂન નથી કર્યો.
હા, એમ નહીં માને. પગના તળિયા જ હોજવાર દઉં.